अगरबत्ती एवढीच आहे.
किती अध्याय आहेत?
52 अध्याय असतात आणि ते 51वा अध्याय असं पूर्ण त्यांचं वर्णन होतं.
52 अध्याय.
हां, 52 अध्याय पूर्ण. मग घरात असते तेव्हा मी कॉन्स्टंट असते.
नोकरी पण करत
हॉस्पिटलमध्ये, भूमी हॉस्पिटल, भूमी हॉस्पिटलला माझी सिक्युरिटी.
बैठकीवर करता का करून मग
हां, नाही, एका बैठकीवर.
सकाळी वाचायला बसलं
हां, सकाळी बैठक नाही, सकाळी बसते, मग थोडा उठते, रेस्ट. જય સાઈનાથ. હું આજે 20 વર્ષથી સાંઈબાબાનું પારાયણ વાંચું છું. દત્ત જયંતીએ સાંઈબાબાનું પારાયણ વાંચવાનું ચાલુ કરું છું. એના પછી સાતમા દિવસે એનું પ્રસાદી તરીકે એક ભંડારો કરું છું અને ભંડારામાં હું કઢી, ખીચડી, બાજરીના રોટલા, બેસન, પેલો ચટણી કહે કે છે એ આપું છું અને બધા ભક્તોને જમવા માટે બોલાવું છું. અને સાંઈબાબાનો મારા પર બહુ જ હાથ છે અને હું બહુ જ માનું છું. આજે 20 વર્ષથી હું આ સાંઈ પારાયણ કરું છું અને સાતમા દિવસે એનું ઉદ્યાપન કરું છું.
શું નામ અને કઈ જગ્યાએ કરવામાં આવે છે?
આ ખંડેરાવ મંદિર છે, આરવી દેસાઈ રોડ પર આવેલું છે. મહારાજાનું મોટું ખંડોબા મંદિર છે, એના અંદર હું રહું છું, ત્યાં કરવામાં આવે છે.
અને આ કરવાની પ્રેરણા કેવી રીતે મળી તમને?
મને જ્યારે મારા મિસ્ટર 20 વર્ષ પહેલાં શિરડી ગયા ત્યાં, તો ત્યાંથી મને સાડી, સાઈ ચારિત્ર, પછી સાઈ મંત્ર, એવી રીતના એ લોકોએ મને મોકલ્યું હતું. અને હું જ્યારે મને એવું થયું ત્યાંથી આવ્યું કે હું કંઈક કરું, એટલે હું સાઈ પારાયણ વાંચવાનું ચાલુ કર્યું. અને મારો છોકરો 11 વર્ષનો હતો ત્યારે શિરડીએ ચાલતો ગયો હતો. ત્યારથી હું સાંઈબાબાને બહુ જ માનું છું.
શું આપનું નામ?
મારું નામ જયશ્રી જાદવ છે.